Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. અહીંયા મેં લીલી હળદર અને આંબા હળદર લીધી છે. બંને વસ્તુને સરસ મજાનું ધોઈને આ રીતની ઊભી ચીરીઓ કરી લીધી છે. તમે ગોળ પણ કરી શકો છો. અહીંયા આપણે બંને હળદરને આથવાની છે. તો અહીંયા બે લીંબુ લીધા છે, તેને બંને લીંબુને આપણે નીચોઈ લેવાના છે અને ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દીધું છે. પછી બધી વસ્તુને મિક્સ કરી લેવાનું છે. તો તમે આ રીતે હળદર આથી નહીં હોય તો જરૂરથી આથજો, ખૂબ જ સરસ લાગે છે. ક શરદી કફ ને એવું થયું હોય તો ખૂબ જ ખાવા ખાવી જોઈએ, કારણ કે શરદી કફ આનાથી જલ્દી મટી જાય છે. પછી અહીંયા ત્રણ લીલા મરચાં લઈશું, મીડિયમ તીખા લઈશું, બહુ તીખા નથી લેવાના. જો તમને વધારે તીખા ભાવતા હોય તો તમે લઈ શકો છો. તો અહીંયા ત્રણ લીલા મરચાંને આપણે આ રીતે ચીરીઓ પાડી દઈશું નાના પીસ કરીને. તમે મોટા પીસ રાખવા હોય તો પણ તમે રાખી શકો છો. આપણે હળદર કાપી છે તે પ્રમાણે આપણે મરચાં કાપી લીધા છે. પછી કાપ્યા પછી તેને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરીને આપણે કાચની બરણીમાં તેને ભરી લેવાનું છે. તો કાચની બરણીમાં જ ભરવું, જેથી આપણે તમે થોડોક સમય માટે, મહિના માટે રાખી શકો છો તેને. તો આપણી સરસ મજાની આપણી હળદર તૈયાર થઈ ગઈ છે. તેને આ રીતે કાચની બરણીમાં ભરીને મૂકી રાખવી અને રોજે રોજ દાળ ભાત શાક સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો ટેસ્ટી હળદર.